હાવ એટલે હાવ ફેરે જાય છે. હર, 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 હર. તો મિત્રો હાલો, આજે લવકુશને છે ને ગાડે જોડવાના છે. આપણે લાવ્યા પછી ક્યારેય ધર્મ નથી નાખ્યા. જોકે ચાલુ જ છે, એક વાવણી વાવેલા છે કમ્પ્લીટ, પણ આપણે લાવ્યા એને લગભગ 1.5-2 મહિના થઈ ગયા, પણ હજી ગાડે જોડ્યા નથી, કારણ કે નવરાઈ નહોતી. એટલે આજે છે ને ગાડે જોડવાના છે, શુભ મુહૂર્ત છે. ગઈકાલે શિવરાત્રિના દિવસે જોડવા હતા, પણ મેં કીધું શિવરાત્રિના દિવસે આપણે ન જોડાય, પણ આજે સોમવાર છે અને સારું સોગડિયું આજ જોઈને જોવો, શિંગડા પહેલાં સોંપડી દેવી, પછી આપણે એને ગાડે જોડવી. સરસ મજાના શિંગડા સોંપડી દેવી આપણે. આ છે કુશ, ઓલો છે લવ. હવે બસ લવકુશને રાહોદા કરી લેવી અને જરીક ગાડે જોડવી. ભૂલી નથી ગયા ને ક્યાંક? ઘણી વખત આપણે માણસ છે કે ભાઈ અમુક કામ રિપીટ ન થાય તો એને ભૂલાઈ જાય. તો હાલો, રસકો ખાઈ લીધો છે અને હવે ગાડે જરીક જોડવી. પહેલાં વહેલા ઘરમાં નાખી. હાલો બેટા, હાલો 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 હાલો. ઓમ તમને કે હાંકવા નથી, ખાલી મોજ જ કરાવવાની છે. આપણે ક્યાં અત્યારે હાંકવા જેવું કઈ છે. હાલો, અમારું ગાડું એવું નથી કે તમે ભાંગી નાખો એવું ગાડું છે, આટકાટ જેવું. એટલે જરીક ખાલી પછી આપણે ગામમાં લઈ જવું, પણ અત્યારે પેલા મોટર હાલે છે, પછી આપણે મુરે સાચવી લેવી સો કરી. હાલ બેટા, હાલ. બસ ઉભો રહે. બસ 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 બસ. જો ભૂલી ગયા ને તમે, હે? હાવ એટલે હાવ ફેરે જાય છે. હર, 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 હર. જોયો? ફરી જાવું છે આમ. ઈ અવળા અવળા બે બાજુ હાલે છે.
હાલ. અરે પણ બસ. આવડા જ છે. આ જમણિયાળો છે. હાલો. અને આ ડાબિયાળો છે. હાલો. હટ. હટ. જી. બસ. બસ, હટ, હટ. અરે પટ. હટ. હટ. બસ. બસ. હજરીક પાછો રાઈસ લીધી પગમાં, હાલ. બસ. અવળા અવળા હતા. બે બાજુ હાલવાની ટેવ પાડવી પડશે. બસ. બસ. રેડી હો, રેડી. જોયું, રેવાળો હાલે છે આમ જો. લો, બસ.
ભારે રેવાળો છે આપણે નાગોરી જેવો.
હા ને.
હા, જો થોડી થોડી હાલે. આને કઈ થાકી જાય તું પણ એટલું બધું તને
પુરાતન ચડે.
પુરાતન ચડે છે, પણ રસ્તો એવો નથી. હજી પેલા વેલા હે ને ભડકા કરવા હોય તો ઓલું થઈ જાય.
હા.
ટાઈમિંગ ના જાણીતા થઈ જાય પણ ન ભડકે. હજી આ થોડોક શેપાળ છે, ખુશ તો નથી ભડકે એમ. આ થોડોક શેપાળ છે એટલે બાકી બે બેરડાના છે, બે બેરડાના છે. થોડોક શેપાળ છે. હવે આ તો એ આવવા મળ્યો ને એટલે હું લઈ આવ્યો ત્યાંથી તો હાવ શેપાળ, હાવ એટલે હાવ. મારો ઓલો નાગોરી આવો જ હતો આમ ના. જોવો મિત્રો, છૂટિયું કર્યું છે હો. રિદ્ધિને જય વસેરિયું ઠેકડા ઠેકડ થયું છે. હવે મીરા આવે છે અને બાવળી છ છ ને છૂટી કરવી છે આમાં, ભલે ધબધબાટી બોલાવે. રિદ્ધિને થોડીક પગ મોકળા કરવાની જરૂર છે વસેરિયુંને હોતે ને. વાહ મોજ વાહ. લવકુશને આટો મરી આવ્યા આપણે ગામમાં. મીરા એલી આવે છે. બસ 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 બેટો બસ. મીરા આવશે ને પછી ખેલ થાય. મીરા ને બાવળી આવશે પછી જો રીધી ઠેકડા મારશે. આ બાજુ હાલ. હાલો બાવળી આવે છે, જવા દે, જવા દે અંદર. હાલ બેટા મીરા, મૂકી દે, મૂકી દે. હાલો બસ. જોયું બાવળી આવે છે હો તોડમાં, આમ જોવો. એને આ સરા ભરા બધી જવા ગયો એ ગઈ. જોવો હવે આગળ ધડબડાટી બોલાવશે. ભાઈ આવો અંદર આવવું એને ખૂણામાં ઊભા રહી જાવ ગમાણમાં. બસ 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 ઘોડી. હવે હું આ દરવાજો ખરખો ખોલ નાખું. સયાસને ભેગા કર્યા છે. હાય તારી ના જોવો મજા મજા. થોડીક વાર બધું ઓકવર્ડ લાગશે એકાબીજાને, પણ પછી વાંધો નહીં આવે. સયાસને પહેલી વહેલી છૂટી કરી છે. અમારે જો કુણીઓની અત્યારે ચડી ગયા છે. એ બાવળી વાહ, બાવળીએ લક્ષ્મીને વડકું કર્યું. જોવો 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 જોવો.
ઘડીક વાર ઠેકડા મારે પછી શાંત પડી જાય. બસ બાવળી, બસ મારો આમ રાઉન્ડે સડો. હાલો બધાય, હાલો સડો રાઉન્ડે. હાલો જવા ગયો, જવા ગયો, જવા ગયો. હાલો કુંડાળે પડો બધાય. હાલો બેન, હાલો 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 હાલો, બસ જોઈએ આમ. હાલો હાલો હાલો, તમને હું તાણ પડે? હાલ યે હાલો હાલો હાલો, લાય સોટીઓ લાય, લાગડી કુંડાળે પાડી દઉં. લાવો બધાને લાય એને, આને આને આઈક બેન ને આઈક લાય લાય મારી પાસે લાય. એ બસ એમ હાલ નહીં. હાલો હાલો હાલો, એ હાલો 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 બેટા. હેલો મીરા, હાલ એ બવડી હાલ આમ જા હાલ. જો થોડીક વાર હાલે ને પગ મોકલા થાય, એકા બીજું ભળે, એકા બીજું હજી ભળતું નથી, ઘોડીને તોફાન કરે છે. રિદ્ધિને મજા આવી ગઈ. હવે રોજ આને એને કલાક કલાક આમાં ઠેકડા મરવાના હે રોંઢે, એટલે બધાને એકાબીજાને ભળી જાય. હજી તો બાવળીને તો લક્ષ્મી પ્રત્યે કોણ જાણે હું વેર છે કઈ ખબર જ નથી પડતી. જો.